હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે વેજ ચીઝ ગ્રીલ્ડ સેન્ડવિચ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે 7થી 8 નંગ બ્રેડ લીધેલી છે. બ્રેડને તરવા માટે તેલ લીધેલું છે. ત્યારબાદ આપણે વેજીટેબલ લીધેલા છે, તેમાં ટમેટાં, કાકડી, એક મોરું મરચું અને ડુંગળી આ રીતે આપણે પાતળી પાતળી સ્લાઇસ કરી લીધી છે. ત્યારબાદ આપણે શેઝવાન ચટણી લીધેલી છે, મેયોનીઝ લીધેલું છે, કશ્મીરી મરચું, અહીંયા ચાટ મસાલો લીધેલો છે, પેરી પેરી મસાલો લીધેલો છે, એક ચીઝની ક્યુબ લીધેલી છે, લીંબુ ખટાશ માટે અને મીઠું, અને બટેકાની ઝીણી ઝીણી મેં સ્લાઇસ કરી લીધી છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે બટેકાનો વઘાર કરીશું. આ સેન્ડવિચ એકદમ નવી જ રીતે આપણે બનાવીએ છીએ. તો આને પહેલાં બટેકાને સૌપ્રથમ આપણે વઘાર કરશું, ત્યારબાદ આપણે વેજ ચીઝ ગ્રીલ સેન્ડવિચ તવામાં બનાવશું આપણે. તો અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. હવે આપણે આમાં બટેકાનો વઘાર કરી લઈએ. તો ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ બટેકાને એડ કરી દઈએ. ચાલો, આપણે આ બટેકાને પાકવા દઈશું આમ ધીમે તાપે જ. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને આપણે આ બટેકાને તેલમાં ચડવા દેવાના છે. પાણીની જરૂર લાગશે તો આપણે એડ કરીશું. ત્યારબાદ આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરીશું.
ત્યારબાદ આપણે લીંબુનો રસ એડ કરીશું ખટાશ માટે. આમાં પાણીનો ઉપયોગ આપણે ઓછો કરવાનો છે, જેમ બને એમ તેલમાં જ આને ચડવા દેવાના છે. આને તેલમાં જ ચડવા દેવાનું છે. બને તેટલું પાણી ઓછો ઉપયોગ કરવો, જેથી આપણે બટેકાને પાતળું જ કટિંગ કરેલું છે તો આપણે તેલમાં જ ચડી જશે. મેં આ 2 નંગ બટેકા લીધેલા છે. 2 ચમચી પાણી એડ કરીશું. હવે આને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે રહેવા દઈશું. ત્યારબાદ આપણે કશ્મીરી મરચું નાખીશું અડધી ચમચી, કેમ કે આપણે શેજવાન ચટણી પણ લીધેલી છે, તે તીખી હોય છે તેના માટે. તો ચાલો, આપણે આ રેડી થઈ ગઈ છે. ગેસને બંધ કરી લઈએ અને આને ઠંડી કરી લઈએ. તો ચાલો, આપણો મસાલો રેડી થઈ ગયો છે સેન્ડવિચમાં ભરવા માટે. હવે આપણે અહીંયા ગેસને સ્ટાર્ટ કરી અને અહીંયા આપણે એક તવી ગરમ મૂકી દઈએ. તો મીડિયમ ગેસ ઉપર આપણે તવીને ગરમ કરી લઈએ, ત્યાં લગીને આપણે સેન્ડવિચને તૈયાર કરી લઈએ. તો ચાલો, 3 સ્લાઇસ મેં બ્રેડની લઈ લીધી છે. ત્યારબાદ આપણે તેમાં શેજવાન ચટણી લગાવીશું. શેજવાન ચટણી તમારી જરૂર અનુસાર તમે લગાવી શકો છો.
ત્યારબાદ જે આપણે આ મસાલો બનાવેલો છે બટેકાનો તે એડ કરીશું. તમને જે રીતે ભાવતું હોય એ રીતે તમે આમાં એડ કરી શકો છો, વધારે ઓછું તમે કરી શકો છો. ત્યારબાદ આપણે મરચાંની સ્લાઇસ, મોરું મરચું લીધેલું છે આપણે, તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ડુંગળી રાખીશું. ત્યારબાદ આપણે ચાટ મસાલો થોડો એડ કરીશું. ત્યારબાદ આપણે બીજી સ્લાઇસ મૂકીશું, તેમાં આપણે કાકડી રાખીશું. ત્યારબાદ ટમેટાં રાખીશું. ત્યારબાદ પેરી પેરી મસાલો આપણે છાંટીશું થોડોક. પેરી પેરી મસાલો અને થોડોક ચાટ મસાલો. ત્યારબાદ આપણે આ મેયોનીઝ લગાવીશું. તો ચાલો મેયોનીઝ થોડુંક લગાવીએ આપણે. ત્યારબાદ આપણે આમાં ચીઝ ખમણીશું. ત્યારબાદ આપણે આ બ્રેડને માથે મૂકી દઈશું. રેડી થઈ ગઈ આપણી સેન્ડવિચ. અને અહીંયા આપણી તવી પણ ગરમ થઈ ગઈ છે, તેમાં આપણે થોડુંક તેલ નાખીશું. તમારે બટરમાં યુઝ કરવું હોય તો તમે બટરમાં પણ આને તરી શકો છો. તો ચાલો આપણે આને મૂકી દઈએ.
આપણે ફરી 2 મિનિટ બાદ આપણે આને ટર્ન કરીશું. તો ચાલો, 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ટર્ન કરી લઈએ. આ રીતે ક્રિસ્પી થવા દેવાની છે આપણે. તો ચાલો, હવે આપણે આને ટર્ન કરી લઈએ. આ રીતે આપણે ક્રિસ્પી થવા દેવાનું છે. તો ચાલો, હવે આપણે આને ઉતારી લઈએ. 2 મિનિટ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે બીજી સેન્ડવિચ મૂકીશું. થોડુંક તેલ નાખી ત્યારબાદ આપણે આ બીજી સેન્ડવિચ મૂકી દઈશું. તો ચાલો, 2 મિનિટ થઈ ગઈ છે. હવે આને આપણે ટર્ન કરી લઈએ. તો ચાલો, 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ફેરવી લઈએ. થોડુંક તેલ નાખીશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આને ફેરવી લેશું. 2 મિનિટ બાદ આપણે આને ઉતારી લઈશું. તો ચાલો, રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને નીચે ઉતારી લઈએ. તો ચાલો, હવે આપણે સર્વ કરી લઈએ. તો ચાલો મિત્રો, આપણી વેજ ચીઝ ગ્રીલ સેન્ડવીચ ready થઈ ગઈ છે. તમે પણ આ રીતે બનાવજો અને મેં એને ચીઝ સાથે અને વેફર સાથે સર્વ કરેલું છે. તમે પણ આ રીતે બનાવજો અને મને યાદ કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ નવા જ અંદાજમાં તમે પણ આ રીતે સેન્ડવિચ બનાવજો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.